આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
અલ્યા, છોકરો તો ભણી ગણી છે ને ગ્રેજ્યુએટ બનાવો છો, આનો ગમે એટલો ખર્ચો થાય થાય પણ ભણાવો તો છે જ. એ લાડકા નનકા,
હા બાપા,
વાય વાય
આયો.
આયો.
ઓવે બાપા બોલો.
તારા છે ને, જો ભણવામાં પેલો નંબર લાવવાનો છે.
હા હા, ભણવામાં તો પહેલો નંબર આવી જાય આખા ગામમાં.
ખર્ચો ગમે એટલો થાય પણ ભણવામાં પેલો નંબર જ આવવો જોવે.
હા, જ્યાં ફેરે નતો લાવ્યો મેં પહેલો નંબર.
ઓવે, તારે ભણી ગણીને બાપાનું નામ રોશન કરવાનું છે પાછું.
હોશિયાર છું અમે તો બાપા, હું પહેલો નંબર આ ફેરે મારો પહેલો નંબર જ હશે.
હા, નકે પાછી છે ને વસ્તી વાતો કરે એવું ના કરવાનું.
હા, ના ના, હું હાલે તૈયારી જ કરતો હતો. મારા પેપર છે કે હજી લખતો હતો ને બધું વાંચતો હતો.
હા, હાલ પેપર આવ્યા છે તો ભણજે પાછો વાંચજે.
ઓવે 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 વાંચું છું ને, ચાલુ વાંચવાનું લખવાનું બધું ચાલુ જ છે.
અને એવું હોય ને તો લાઇટનું ને એવું હોય તો મોડા વહેલું કહેતો રહેજે.
હા હોય તો લાઇટનું તો હાલ તો આપડે ચો વધારે આવે એવું છે.
હોય.
અને બાપા તમને ફોન મગાવ્યો તમે?
હા, ફોન ફોન તો તારે કેવું ના પડે.
હા લાયો એમ?
તારે તાર બાપો એમ તો ચાલ જેવા તેવા છી.
હા બાપા, શું કે મારે પેલું પેપર લખવા હતો ને તો બીજામાં જોવા જવું પડતું ફોનમાં.
જો હાલ બધું ઓનલાઈન ભણવાનું આવે છે, એમાં જોઈ જોઈને ભણે હો.
ઓવે હો, હવે તો વધો ને મારે.
અને એમ કર, આ ટોરન થોડો પાછો સાઈડ નાખજે પેલી.
હા પણ બાપા હાલ તો તરત હું નહીં અને વાંચતો હતો ને, હવે તમે બોલાય હોય લુગડે મારે છે બગડશે તો.
હા, તો હવે તું એ તો ટોરાનું નહીં કરી કે તો હવે રેડિયો હટાવવા આવ્યું છે આપણે તો.
પણ હું હવે ભણું છું, મારાથી નહીં થાય, મારાથી નહીં થાય.
કેમ
હું તો મારા લુગડા બગડે ને નાનો છું હજી તો હું.
સારું હેડ ના ના થાય કોઈ નહીં તો હું મજૂર કરીને વઢવરાવી પરું.
એમ
ભણવામાં તું પાછો ના પડતો.
ભણવામાં તો પહેલો નંબર આવશે આપણો.
આવરા લવિંગજી.
એમ કરો, માથે બેહારો પરો તારે વળી લુગડો જ ના બગડે કે?
હા, કેમ? એ તો એવું, એ તો મારા છોકરો એમ તો જો તેવો નહીં, ભણવામાં હોશિયાર છે.
હે,
બાપા
એવું છે એમ?
હોવે.
એ બાપા કે મોમ કે છે?
હા,
અરે મને
એને હાખાતું નહીં.
એવું છે એમ?
ઓવે,
એ ઘણા છોકરા મોઢે મત ચડાવો
અલ્યા મોટા સડા નહીં, મારો લાડકો છે.
તારે. અલ્યા શું લાડકો હતા જે આ ફોન ને બોન ને આ શું કરશે? આ ભણશે પછી?
એ ફોનમાં હવે બધું ઓનલાઈન આવે, ફોન જોઈ જોઈને ભણવાનું.
અલ્યા આપણે ભણતા તારા ઓનલાઈન બોનલાઈન કોઈ નતું.
એ તો તારની વાત તારી એવી ઘંટીઓ વાળી ગયું. હવે આ નવી ફેશન આવી.
તમે તમારો અભાવ આયા છો હોય.
હે, ઓહો, લ્યો, અત્યારે તો કોઈ કીધા જેવું છે છોકરા.
આ તારે ટેકનોલોજી આવ્યું, ઓનલાઈન ભણવાનું બધું.
વાત આવી છે ખરું મારો ભાઈ ટેકનોલોજી.
મારા છોકરાને તો ભણવામાં હોશિયાર છે.
ના ના, દેખાય છે થોડો હોશિયાર એમ તો, વ્યવસ્થિત છે છોકરો.
તારે તો હું ગમે તે કટલા કહીને ભણાવી છોકરાને તો
ના ના, પછી ખાસો છે એમ.
કોઈ નહીં. તો
પણ ઘણા મોઢે થવા છે એમ કે પછી ચેડી બાયડી ચેવી આવે ને ચેવી ના આવે ને પછી તમને ખડવે કે ના ખડવે, જેવું થાય પછી એમ.
ઈ તો બાયડીએ ઉપર જાય. આ તો છોકરો મારે એમ તો છે ને હોશિયાર છે.
એવું છે એમ.
ઓય છોકરો બાયડીને કેવું મોને એવો નહીં.
પણ તમે એ બધી શું લ્યા ચિંતા કરો છો? મારા દાલ ભણવાનું ચાલુ છે.
એટલે આ તો ભાઈ થયો એટલે થોડું કેવું પડે તમને, છોકરાને કોઈ ખબર ના પડે આમાં.
લંગજી વાપર્યું એ તો બાયડિયું છે ને ગમે એવી શોખ આવતી, છોકરો મારે બાયડીને કેવું મોને એવો નહીં પાછો.
હા હા, એ તો હાલ તો ઓપ્શન કેવું છે કે આ તો હાલ તો આપણને એવું લાગે, પણ ચેડે શું થોડી ઉંમર થાય એટલે
હા એ તો ગમે એવું થાય તો મારો છોકરો ના મોને.
હારો હારો ઓડો એમ રાખો, બીજું શું.
હારું બાટી તું ભણજે હો.
ઓહો,
અને હું શેતમ તું છું ઢોરણ સાર નાખો અને રાઈડિયા વાળા વટાવા આવે છે મજૂરી કરવું પડે હો.
હા, હવે મજૂરી લાવો રે. હું ઘરે પેલા જો વડે પેપર ચાલુ છે કે વાંચવાનું?
હારું તું વાંચજે ને ભણજે પાછો.
એ હારું હેડો.
હા.
મારો બેડો કોઈ કીધા જેવું નથી આજકાલ તો. હેડ હવે એ તો જે ખાવો હોય ખાય, આપડે તો ખરા ભાગ.
હા, હજી માર બેટું બરાબર શર્ટ ને લાગતું કોણ બીજી પેક મારી દઉં, બીજી પેક મારવા દે.
લા ડુગાઈ ડુગાઈ,
હા,
હવે બટાકા વેણવા નહીં જાવો?
રાવણ છે, રાવણ છે, આપણે બટાકો એમાં
મહેમાન તો વેલા વેલા જ રેડી છે. લ્યો,
ચમ રેડી છે એટલે
આવાજ ને શું વેણશો બટાકા?
એટલે આપણે એક ફેરે પાંચસો કટો ફરી ગયું.
લા તગારીમાં પડ્યું રહે તો.
એટલે તગારી નહીં, હમણાં તગારો પાડું.
હા લ્યો હળો.
અડો
આ બક તો ચો હેડે છે શીખે.
અડો અડો
ઓ ડુગાઈ, લો હળો, અત્યારમાં રેડી ચા પર આસો હેડતા તો હું દરવાજો વાજીને આવું, નકર હોજે તપેલા સાટશો.
રેડી ખાવું પડે. હા હા,
ઓહો, તમારા બે જણા નો જલસા થઈ ગયા હે
લવિંગજી, હાવ
મજા મજા છે, મજા.
હે એવું છે એમ. અને હારું કેટલે ઉપડ્યા કરો કરો
બટાકા વેણવા જાવ. કેટલા જાતા હશે વળી અત્યારમાં?
બટાકા વેણવા કે બટાકા સોપા?
ઓવે એટલે મગજ શેક નહીં તમારે.
હા, સાઈડમાં તો સાઈડમાં
ઈયા વેણવા આવે છે ચમ?
ઉભું રહેવાને ઠકાણા જ નહીં, શું કરશી વેણી?
ઈ તો હુઈ જાય અહીંયા ત્રણસો પાકા કરશે.
હે, ઊંજે ઊંજે તો એની પાકા કરે
હવ
એકી ફેરે બે બોરી ઉપાડો પાછો, તમને ખબર ના હોય તો.
હે.
ઓવે આ પૂછે માર ભાઈ.
સાચી વાત છે, બે બોરી ઉપર.
તો હા તો બે છે તો બે જ ઉપાડે કે.
હા, પેલો મોયલો બે ભેગા છે તો ખરી.
હા
તમને સારું છે ને?
અમારે તો સારું છે, તમારે કેમ જેમ છે?
ઠેકા વાળા ઠેલે ને કડવાજીને બેલે.
હે મેલું ભાઈ એક
ના મેકતા
હેડ નહીં મેલું હવે વળી પેલા જેવું થાય
કેના જેવું વળી
તો હવે કોઈ કેવા મજા નહીં. હવે જવા દો ને થોડો. અત્યારે
શું શું વળી તમારે
અત્યારમાં કોઈ સારું કીધા જેવું?
પિતા જેવું કેવું હોય એવું તો કેવું પડે કે
હવે હું એક થાપ મેલો તો તમે ખમો.
તમને ના આલી ગયો બે મોયા તમને
હા, ઈ જ વાતમાં દમ છે.
ગમે એવો તો મારો ભાઈ છે.
એટલે તો કહું છું તાર કે નહીં કેવા મજા.
શું હતું આમ કહો તો ખરી.
હું વહેલા આવતો આવતો હતો મોબાઈલ અહીંયાથી, એનો છોકરો બેઠો હતો મોસામ.
હા હા ચંદન ઘેર.
ઓય ઓબ્જે ને ઓબ્જે પંપાતા હતા કે બડી તારે ફોન લાવો, આ લાવો, પેલું લાવો એમ કરતા હતા.
હા ઓવે હા
મેં ઓબ્જે કીધું લ્યા તમે અત્યારથી ખોટો મોઢું ચડાયો. કે ના ના એ તો કે ભણે છે, ડિગ્રી લે આમ લે એમ. કીધું તાર હવે જે કરે એ ખરો, તાર લેવા દો ડિગ્રી.
હા ગાજે કોઈને હાથે શીખ તો ના હલાવરાય.
ના લાય લે એટલે તો કોચ જો મો.
શેની મીટિંગ મોડી લ્યા?
એટલે હવે જમતામ ઠીક છે, જવા દે.
હા, ખોટી બતરાવ કરતા હશે પાછા રે ગોમની.
એટલે ભાઈ
લઈને આવ્યા છે ઓપ્શન ની વાતો.
શું?
એટલે હું ગયો હતો વેલા આજે કીધું આ તો છોકરાનું
હા,
એટલે ડુસલો હમો ઉભું રહે કે ઘડીક વાર આમ.
બેડા
એટલે પણ શું કરું હવે?
બેડા બેડા આમ પંપાવે કે બડે ફોન લાવો, તારે આ ફોન લાવો, પેલો ફોન લાવો, ગાડી લઈ આવો, એમ બધું કરતા હતા બેડા. જબરદસ્ત બાપ બેટાના અત્યારે અત્યારમાં બધું.
પણ શોખી બાપડન રાગ છે, તમે શું કેમ ચિંતા કરો? તમારે તો ઘરના હાલવા હશે.
એટલે એ વાત હાસી, પણ અત્યારે આમ જેના છોકરા એટલો બધો પંપાતો હોય નહીં એમ કહું.
શીખું હમણાં હાલો, હમણાં હારી
એ તો અહીંયા પડ્યું છે લાગુ.
ઓય હાલવાન છે અહીંયા હાલો.
હે
ઈ તો ભણેલો છે છોકરો અને ખર્ચો કરે ઓબો લોટ.
ખર્ચો કરે વાત હાસી.
નોકરી કરશે તો પગાર તમને નહીં હાલવાનો.
એટલે અત્યારે તો ફોનમાં કેવું જેવું આવ્યું છે, મારે ભણવાનું બને બને પેલું કોક તીન પત્તી નું આમ તેમ કરી એમ
પણ શોખી રમતા તીન પતિ તમે તાર તમે તમારું ઘર અને આજુબાજુ હાલો હારી શીખો.
કોઈ નાર્યા જેવી નથી. હવે બંધ, હવે હવે બંધ, આજથી બંધ.
શું કેવું કાઢવે?
અમે તો સારું જ છે બધે.
આ ભાળો.
ઈ તો અમારા પૈસા છે કે તમે હાલો છો કોઈ
હે,
લ્યો
અમે નથી હાલતા તાર અમને અમે હોય ને ઈ સમજાવો છો.
હે
તો ભાઈ તો હાવ હાવ ના પૈસા હાવ લેર કરે.
તારે ખોટું રહો ગોમના બોકડા તોડવાની જેન હોય વાતો ઉડાડો,
હા
ખરું ખરું.
ધંધો કરો.
શું ખરું?
ઈ તો ભણે છે, નોકરી લે, તમારે જે ચિંતા કરવા આવે એની.
આપણે આ તો વળી કીધું પણ હવે કોઈ આમ
લે આજે ડુગાવાની વાતો છે, આપણે બટાકા વેણવા જાવ છે.
જો કેવું કાઠું પડે છે
પડે કે લાગુ પડે એટલે કાઢું તો પડે કે.
તો પછી કામ કરો.
હે
ખોટી બતરાયો કર્યા વગર હું કઈ ગયા છે એમને એમ.
આ વળી ચેનું લઈને આયા છો?
એટલે છોકરાને લાવી છે, સાફે નહીં કરતો તું કે મારે સાફ કરીને આલવું પડે.
હા, પ્રગતિ કરી લાગો બાપ બેટે.
તાર શું તો તારે
હે, ચોમણા સાડે કરી છે પણ
આ છોકરાને વિવાહ છે, પરણાવો છે, કંકુતરી સાપા હાલવા જવું છે હવે.
ઓહો, અને છોકરો તો આજે ભણતો નહીં.
પાણા પણ કીધું ચાર ઓટા ફેરવું પડે કે
ના, હારું હારું, અત્યારે વસ્તી ને ખટાતું નહીં કોઈ.
તારે એટલે જ ને.
હું હમણે વાટે આવતો તો વાતો થતી હતી,
એટલે કોઈ વળી ફોહ મારે પરી તો વળી
કોઈ ફોન ના મારા છોકરો ભણે છે કે?
પાણા એમ તો ગ્રેજ્યુએટ છે.
હા, તો પછી નોમ રોશન કરશે. અત્યારે કેવું છે, જો આપણે હવે કોકનું ખોટું નહીં વિચારતા, પણ હું હમણે રસ્તામાં આવતો હતો કે બે ચાર જણા ખહુરીએ વાતો કરતો હતો કે પંપાળે છે પણ, એટલે કીધું ખર્ચો ધણી કરે છે ને પરણાવું તો એને પરણાવે છે, બાયડીઓ આવશે તો એને આવશે.
હા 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 હા
તમે એ સહી પાર પડ્યું.
ચિયો ચિયો હતો ઈ.
આપણે ઝઘડા કરવા મજા નથી અત્યારે.
એટલે પણ તમારે કોઈ આવ્યું તું કે છોકરો ભણાવવાનો ખર્ચો કરવાની.
હા, ઈ ઈ તાર ઈ સમજવા જેવું હીર્યું છે. આ તો શું કોઈ ના એ ના બે ભણે છે, નોકરી લે રહી, વળી કેતા છે અમે રહી ગયા
એટલે એટલે જ તો તાર મારે હવે વિવાનો છે, આ તરત ને તરત કીધું કરવું પડે, ચાર ઓટા ફેરવું પડે.
એમ.
હા
ના, સારું છે, છોકરો ભણે ને હાલ તો સારું નોકરી લે તો આપડે રાજી છે.
હોવે હેડો ચા પાણી કરો, આબુ હોય તો હેડો.
ના, ચા પોણી નહીં હવે, આ તો હેડ્યો તો ભેગો થતો જ
તો એટલે આટલા આયા તો હેડો કે
પણ ચો સ્પેશિયલ તમારો આજ મોય હેડતો તો મળ્યા છે, બે મોઢો વાતો કરી.
તો હારું હું વળી કંકુતી લઈને હવે હડજી હડજીને આલુ રહી કે
હવે અને બીજું શું કેતો હતો, ખર્ચા રાગે રાગે કરવાના.
હા માં આપે જ.
હવે કાણું છોકરો કેમ પછી એમ એના જેવું ના થઈ જવાનું.
એટલે પણ છોકરાને તો હવે એક વખત પરણાવે ખર્ચો કરીને વળી
ના, એ વાત હાસી છે, પણ તોય રાગે રાગે એમ આપણે શું
તારે ભગવાન નો આપણે ઘણું આલેલું છે.
વાત હાસી છે, પણ ધોળવા નથી આલ્યું કે
ના ના પણ ખર્ચો કરવા જોગો કરવો પડે કે.
બરાબર છે. પણ પેલા લ્યો આપણે વિવાહ કર્યા હતા તારા ડીજે પેપુડન બીપુડન ચો હતા બધું.
હા ઈ ના તો આપણી વારામ તો ચડી ખાલી જોન લઈને જાય પૈણી ના આરા.
તમારા જોવામાં હું બળદ ગાડીમાં આવ્યો હતો લ્યો.
વાત સાચી છે, ચેડી બેઠા હતા મને ખબર છે, તારે વરની ગાડીમાં બેઠા હતા ચેડી.
હે, તો પછી હા હા ખાસ આવતું, પણ નંબર જ નતો આવતો.
વાત સાચી છે, પણ હવે તો ફેસિલિટી વધી ગઈ કે પાછી
હેડતા જાતા ને હેડતા આવતા, ગોમમાં દહીણું દળાવા જવું હોય ને તો ઠેસ ગોમમાં.
તારે. હા
અત્યારે તો ઘેર આટા ચક્કી
અત્યારે ક્યાં ગોતવા જ જવું નહીં પડતું તાર.
તારી કેટલું બધું પોણી ઊનું લાય પીતા પોણી.
હા વાત સાચી છે.
અને અત્યારે બાટલો ફ્રીજમાં મેલો પરો ઠંડો.
એટલે પેલું મિનરલ નું પીવું પડે તારે.
હા હા, રિફાઈન ચેલું મારું બધું આ જોવા જેવું છે બધું.
મેં નોંધાય છે દોઢસો બોટલો પેલી નહીં આવતી હોવે તો છોકરાને વિવાહ કરું છું, કીધું પીવો ખો તમે તાર.
પેલી વોટર બેગું એમ નહીં ખોટા એવું એમ રાગે રાગે ખર્ચા કરો.
હવ
હાવ પછી આમ
ના ના હું તો બડી ધૂમથી પરણાવું છોકરાને.
વાત સાચી છે. પછી બાયડીયું આવીને છોકરું ખોટું મોઢે ઘણું સડેલું પછી ગોઠે ના.
એ તો હવે જોયું જાય, પણ ખર્ચો કરવું પડો કે.
એવું એમ? અને તારીખ આવી ગઈ એમ?
હા,
પેલો આવ્યું.
અરે તમને પેલી કંકોત્રી લઈને આવું, હું પેલી આલું.
આપડે તો રાજી રાજી ને રાજી.
હારું હારું હાડો તાર હો ભેળા થો હો.
હ જો સુખ શાંતિ. એ હા, સાચવજો.
અરે શું કરું, છોકરાને કંકુતરી સભાવાની.
ઓવે.
આ મારો બનાસકોઠો.